હાલો દોસ્તો, જય માતાજી. આપણે બનાવવાની છે બળી. તો તેના માટે આપણે અચ્છર જેવું દૂધ લઈ લીધું છે ગાયનું. જે ગાયનું પહેલું દૂધ હોય છે ને, વાછરડું જન્મે પછીનું જે પહેલું દૂધ, તે આપણે લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં એક વાટકી જેવી ખાંડ નાખી. હવે એને સરસ મજાની ઓગાળી લેવાની છે. આપણી બળી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. સરસ મજાના પોચા એવા બટકા બનશે. તો જો આપણે આવી રીતે આ ડીશ ગરમ થઈ ગઈ, હવે આપણે એમાં નાખી દેવાનું છે દૂધ. જો ખાંડ પણ સરસ મજાની નાખી દેવાની. પછી આપણે એને ઢાંકીને 5 જ મિનિટ રહેવા દેવાનું છે, વધારે રહેવા પણ નથી. જો આપણે મૂકી દીધું, હવે 5 મિનિટ આપણે થઈ ગઈ, આપણે એને જોઈ લઈશું. જો સરસ થઈ ગઈ. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. જો હવે આપણે એના બટકા પાડી લઈશું. અમુકને દૂધમાં ખાંડ નાખીને તો બટકા નથી પડતા, એટલે મેં આ વિડીયો શેર કર્યો છે તમારી સાથે. તો હવે આપણે એને કાઢી લઈશું. સરસ પોચા, ગળા, મીઠા એવા સરસ મજાના બટકા બનીને તૈયાર થઈ ગયા. જો કેટલી સરસ બળી બની છે આપણી. આ સાઈડમાં રહીને એક કૂચા બળી છે, કૂચા. જો તમારે કૂચા બળી શીખવી હોય, તમને ના આવડતી હોય તો મને કમેન્ટમાં કહેજો. જો આ કૂચા બળી કેટલી સરસ છે ને, તો આવી રીતે બનાવો.